ઝાલોદ તાલુકાના ગરાડુ સહિત વિવિધ ગ્રામ પંચાયતોમાં રોજગાર દિવસની ઉજવણી કરાઈ. આ તારીખ પાંચ ત્રણ બે હજાર પચીસ શનિવારના રોજ સાંજે પાંચ કલાકે દાહોદ જિલ્લાના અધિકારીના માર્ગદર્શન હેઠળ ઝાલોદ તાલુકાના ગરાડુ સહિત દાહોદ જિલ્લામાં વિવિધ ગ્રામ પંચાયતો ખાતે રોજગાર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મનરેગા અંતર્ગત ગ્રામ કક્ષાએ કામોની અપૂર્ણ માંગની સચોટ નોંધણી કરવા અને મનરેગા યોજનાના શ્રમિક કામદારો અને અધિકારીઓને અસરકારક રીતે પહોંચાડવા અને ફાયદા ફરિયાદોનું જે નિવારણ કરવા માટે મહાત્મા ગાંધી મનરેગા ગ્રામ રોજગાર દિવસનું આયોજન ગ્રામ પંચાયત સ્તર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં જે લોકો છે તેઓ હાજર રહ્યા હતા. અને કહી શકાય કે જે રોજગાર દિવસની જે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગ્રામ વિકાસ એજન્સી નિયામક દ્વારા જે માર્ગદર્શન હેઠળ જે મનરેગા સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી અને તમામ જે રોજગારી પૂરી પાડવામાં આવી છે અને લોકો દ્વારા પણ જે આ રોજગારીનો લાભ લઈ અને દાહોદ જિલ્લામાં વિવિધ જે કામો કરવામાં આવી રહ્યા છે, જેને લઈને આજ રોજ ગરાડુ સહિત વિવિધ ગ્રામ પંચાયતો ખાતે રોજગાર દિવસની ઉજવણી કરવામાં આવી હતી.